મજામાં લાઈવ આપણે થયા છીએ અને બધા જોડાઈ જાઓ. જય ભીમ.
ભીમ, જય ભીમ જિગ્નેશભાઈ.
કેમ છો બેચરભાઈ, મજામાં?
મજામાં.
હવે આપણા જે સબસ્ક્રાઈબરો બધા જોડાઈ જાય એટલે આપણે વાતની શરૂઆત કરવી અને ગાડી ચાલુ હોય તો ઘડીક ઊભી રહી ગયો.
નહીં, ગાડી ઉપર નથી.
હે?
નહીં, અત્યારે તો ધાબા ઉપર બેઠો છો, મસ્ત ટાઢો પવન આવે છે.
હવે આમાં કમેન્ટ આવે છે, જોવો તો જરાક.
હજી તો આવી નથી.
હા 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 હજી કોઈ જોડાણા નહીં હોય એટલે. હાલો રેડી. જય ભીમ, જય ભીમ. હાલો થઈ ગયું ચાલુ ભાઈ બેચરભાઈ.
હા હા હા
બેચરભાઈ, આપણે થોડીક આમ બસ, હા, થોડાક વ્યવસ્થિત રહી જાવ ને એટલે આપણે પછી શરૂઆત કરવી.
હા, બસ વ્યવસ્થિત.
હવે આપણે વિડીયોની શરૂઆત કરવી બેચરભાઈ. હવે એમાં એવું છે કે જે આપણા દલિત સમાજ ઉપર તો વારંવાર જે અત્યાચાર અન્યાય તો થાય જ છે.
હા,
બરોબર. જો કે નાનો સમાજ અને નાના માણસો માથે તો ખૂબ જ અન્યાય અત્યાચાર થાય છે અને એનું કોઈ પોલીસ વાળા સાંભળતા નથી.
બરોબર.
પણ હવે તો તમને વાત કહું ને, હદ થઈ ગઈ છે. હવે તો જે આપણા સમાજના જે આગેવાનો હોય, કાર્યકર્તા હોય, હવે તો એને ખોટી રીતે ડાંબી દેવામાં આવે છે અને ખોટી ફરિયાદમાં સંડોવી અને જેલ ભેગા કરી દેવામાં આવે છે. એવા ષડયંત્ર અત્યારે કરી રહ્યા છે માણસો. બરોબર. હવે થોડાક સમય પહેલા જે આપણે મનસુખભાઈ રાઠોડ ઉપર જે સામાજિક કાર્યકર નિષ્ઠાવાન અને 18 વર્ણનું એને કામ કરેલું છે. બરોબર. અને એને 18 વરણ ફોન કરતા હોય, 18 વરણ ચાહતા હોય, પણ જે સુમિતા દામા જે જામનગરની, જે એને પણ મનસુખભાઈ રાઠોડ માથે ગંભીર ગુનો, જે ગંભીર જે બળાત્કારની ફરિયાદ કરવામાં આવી છે અને ખોટી રીતે એને ડાબી દેવામાં આવ્યા છે. એટલે એ આપણે સમાજ આપણે હવે છે ને સાખી નહીં લેવી, સમજી લેજો. કારણ કે આવી રીતે સમાજના આગેવાનો ઉપર ખોટી ફરિયાદ કરવી અને જેલ ભેગા કરવા, બરોબર, તો આપણે સમાજને આગેવાનોને જાગવું જોશે. બરોબર.
જિગ્નેશભાઈ, એમાં વસ્તુ આખી એ છે કે આમાં ખરેખર સમાજના યુવાનોને પછી કાર્યકર્તા આગેવાનો આમાં કોઈ પણને માનો કે જે કાંઈ વ્યક્તિગત પ્રોબ્લેમ હોય પણ સમાજની વાત આવે, સમાજના આગેવાનની વાત આવે, તો ખરેખર આમાં બધીને જોડાવવું જોઈએ અને સમાજને હારે ખંભો ખંભો મિલાવી અને રહેવું જોઈએ.
હા હા હવે માનો કે સમાજ ઉપર અત્યાચાર અન્યાય થતો હોય, બરોબર, તો સમાજનો આગેવાન રાત દિવસ ભૂખ્યા પેટે ખિસ્સામાં હોય કે ન હોય, ગમે ના જવાનું હોય તો એના સમાજનો આગેવાન ગમે ના પહોંચી જાય છે, બરોબર, એનું ઘરની પરવા કર્યા વગરનો, અને કોઈ પણ સમાજનું હોય તો ખરેખર અત્યારે આ સમાજના જે નિષ્ઠાવાન આગેવાન ઉપર જો આવી રીતે અન્યાય અત્યાચાર થાય તો સમાજને જાગવાની જરૂર છે,
હમ. એના એના પરિવારની હા, ખરેખર જરૂર છે.
બરોબર. જે 2016માં જે ઉનાકાંડ દરમિયાન જે સમાજના હિત હાટું થઈને જે આપણે કાંતિભાઈ વાળા જે આંદોલન કર્યું હતું, એમાં ખોટી રીતે ખોટા ગુનામાં સંડોવી અને 8.5 વર્ષ જેલ એને ભોગવવી પડે છે ખોટી રીતે, બરોબર. એવી રીતે આપણે ભાઈ રાજુભાઈ સોલંકી જે જુનાગઢના, એને પણ ખોટી રીતે ફરિયાદ કરવામાં આવી અને એને પણ ગુચ્છી ટોકમાં નાખવામાં આવ્યા હતા, એને પણ સુરત લાજપોર જેલની અંદર ધકેલી દેવામાં આવ્યા હતા.
જુનાગઢ. હા હા, આવ્યા હતા, આવ્યા આપણા આગેવાનોને
દિનેશભાઈ પાતર. એટલે આવી રીતે આગેવાનોને હા
જે અત્યાચાર અન્યાય માટે જે લડે છે એને ક્યાંક ને ક્યાંક આ રીતે દામી દેવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક આવી ખોટી ફરિયાદો કરીને એને ફસાવવામાં આવે છે. પણ આનાથી સમાજને ખરેખર જાગૃત થવાની જરૂર છે. અને સમાજના યુવાનો, હવે ખાલી ભાઈ મનસુખભાઈ ને ખાલી વસંતભાઈ ને આવું કીધે ખાલી કાંઈ નથી થવાનું. ક્યારેક એ આગેવાનો ઉપર તકલીફ હોય ત્યારે ખરેખર આપણે કોઈ પણ જાતનો લોભ રાખ્યા વિના એની હારે ઊભું રહેવું જોઈએ, એના પરિવાર હારે ઊભું રહેવું જોઈએ, આવા આંદોલનોમાં જોડાવવું જોઈએ, જેનાથી તંત્રને ખબર પડે. શું કે વાત આખી આપણે ખાલી વાહ મનસુખભાઈ વાહ મનસુખભાઈ કર્યા કરીશું તો એનાથી કોઈ કાંઈ થવાનું નથી.
હવે ભાઈ
પણ જ્યારે કોઈ આગેવાનો ઉપર આ રીતની આફતો આવે છે ખોટી, તો ખરેખર એની હારે યુવાનોને, હું તો આપણા અનુસૂચિત જાતિના યુવાનોને એટલું કહેવા માંગુ છું કે ખરેખર તમે થોડુંક વિચારો. આજે આવા જો આગેવાનો ઉપર આવું થાય છે અને કાકા તમારી ઉપર થાય તો આમાં પાટલા ઢીલા થઈ જાય ભટ નીરાના.
એટલે આપણે અત્યારે લાઈવ કરવાનું એ કારણ હતું ભાઈ બેચરભાઈ, જો કે મનસુખભાઈ રાઠોડ ઉપર જે ખોટો કેસ કરવામાં આવ્યો છે, બળાત્કારનો ગંભીર કેસ કરવામાં આવ્યો છે, અને જે મનસુખભાઈ રાઠોડ ઉપર જે સુમિતા દામાએ જે લાખો રૂપિયાની માંગણી કરેલી છે, એવિડન્સ પુરાવા આપણી પાસે પડ્યા છે બધા, બરોબર.
એટલે હમ હમ હા બરોબર. હા.
અને ડિમાન્ડ પણ એને ઘણી બધી કરેલી છે, બરોબર. છતાંય આપણે એક રૂપિયો એને દેવાનો થતો નથી,
હમ હમ હમ.
બરોબર. આપણે સત્યની લડાઈ લડવાની છે, બરોબર. કદાચ જેલમાં જવાનું થાય, કદાચ મરવાનું થાય ને સમાજ હાટું થઈને, તો એ મરી જવા કુરબાન છે, પણ સત્યની લડાઈ લડવાની છે.
સત્યની સત્યની. આપણે કોઈ કાયદા વિરુદ્ધ કોઈને કામ નથી કરવાનું, કાયદા વિરુદ્ધ કોઈનું આંદોલન નથી. આંદોલન ફક્ત ને ફક્ત એ માટે છે ક્યાંક ને ક્યાંક અનુસૂચિત જાતિના આગેવાનોને આ રીતની ખોટી ફરિયાદોમાં જેલમાં ઘાલી દેવામાં આવે છે, એની ઉપર ગંભીર ગુના લગાડવામાં આવે છે. તો આજે આવું આવું થાય છે છતાંય જો સમાજ નહીં જાગે તો સમાજ જાગશે કઈ?
હવે આપણે સમાજને એક આહવાન આપવાનું છે બેચરભાઈ, કારણ કે આજે સુમિતાએ જે મનસુખભાઈ રાઠોડ માથે ખોટી ફરિયાદ કરી છે એ બધાને સમાજને ખબર છે, બરોબર? અને પોલીસને ખબર છે. જે આપણે એસપી કચેરી રાજકોટ પણ આપણે 20-25 જણા 50 જણા ગયા હતા અને સાહેબને આપણે રજૂઆત કરી હતી કે જે આ સુમિતા દામા છે એ અવારનવાર આવી ટેવાયેલી છે ખોટા ફરિયાદ કરવામાં, અને આની ફરિયાદ સાહેબ તમે ન લેતા, બરોબર? કારણ કે જામનગરમાં આની કોઈ ફરિયાદ લેતું નથી, એટલે કોટડા પોલીસ સ્ટેશનમાં આને ફરિયાદ આપી છે. અને જે આપણા સમાજના જે એવા ઘણા બધા આગેવાનો, યુવાનો અને જે સ્ત્રીઓ, જે બહેનો માથે પણ આને ફરિયાદ કરેલી છે. એટલે આપણે તારીખ 8/10/2025 ના રોજ જો આની ધરપકડ કરવામાં આવે અને આપણે 9/10/2025 ના રોજ જે રાજકોટ મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે સ્ટેચ્યુ છે સર્કલમાં જે છે હોસ્પિટલ ચોકમાં, ત્યાં આપણે સમાજના આગેવાનો અને સમાજના ભાઈઓ તથા બહેનો બધાને એકત્રિત થઈ અને રેલી સ્વરૂપે આપણે જે આવેદન પત્ર આપવા જવાનું છે આઈજી સાહેબને ન્યાય માટે.
બસ બસ ન્યાય, કોઈ તંત્રને દબાવવાની વાત નથી, કોઈ પોલીસને દબાવવાની વાત નથી, ફક્ત એ માટે ક્યાંક ને ક્યાંક અમારા આગેવાનો ઉપર જો આવું થાય છે તો અમારી જેવા લોકોનું શું?
અને આપણા સરકારને આપણે રજૂઆત કરવી છે કે આમાં તમે સાહેબ દલિતો ઉપર વારંવાર અત્યાચાર અન્યાય થાય છે, બરોબર? અને હવે તો આગેવાનોને કાર્યકર્તાઓને કોથળામાં પૂરી અને આ ગાંઠ મારી દેવાનું આખું આ ષડયંત્ર રચે છે.
બસ બસ, શું છે એનું કારણ છે જિજ્ઞેશભાઈ, હું તમને વાત કરું કે એક આગેવાન જે સોશિયલ મીડિયામાં એક્ટિવ હોય, સોશિયલ મીડિયાથી જે લોકોના કામ થતા હોય અથવા તો સોશિયલ મીડિયામાં જે એનો અવાજ ઉઠાવતા હોય, તો ક્યાંક ને ક્યાંક આવા લોકો છે એ જાહેર જીવનમાં અને સોશિયલ મીડિયામાં હોય તો કોકની ને કોકની નજરમાં ચડતા જ હોય, તો આવા લોકોને દબાવવાથી જાજો સમાજ પાછળ પડે છે.
અને
આખી વાત તમે
મનસુખભાઈ રાઠોડે 18 વરણના કામ કર્યા છે, એટલે હું આશા રાખું છું કે આમાં 18 વરણ જોડાશે આ રેલીની અંદર, અને આવેદન પત્ર જે આપણે દેવા જવાનું છે ન્યાય માટે, તેમાં બધા સમાજના આમાં જોડાશે.
18 વરણના કામ કર્યા છે એ આપણે કહેવાની જરૂર નથી, બધું સોશિયલ મીડિયામાં છે.
હા હા.
આજે કંઈક એવી બેનો દીકરીઓને જે આ ભુવા ભરાડા છે, જે કંઈક બેનો દીકરીઓ એવી છે કે જેને ઉપાડી ગયા, જેના ઉપર એ રીતના બળાત્કાર થયા, એને મનસુખભાઈ પાસે મદદ લીધી છે અને મનસુખભાઈ એની મદદ કરેલી છે.
અને ઘણા બધા એવા કેસ મનસુખભાઈ આગળ આવ્યા હતા, તેને ઘણા બધા તો પોલીસ સ્ટેશન જવા નથી દીધા, કોર્ટ પણ પાછી નથી જવા દીધા. ઘણા બધાના સમાધાન સોશિયલ મીડિયાના માધ્યમથી કરેલા છે.
કરેલા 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 ઘરના પૈસા ટકાથી માંડીને તમામ વસ્તુ, કોઈના ઘરની અંદર કદાચ ને કાંઈ પણ એવી મેટર હોય તો એ એણે પતાવેલી છે એની બુદ્ધિ શક્તિથી. હું કે આજે એની પાસે જે કાંઈ બુદ્ધિ શક્તિ છે, મહાપુરુષનું જે કાંઈ એનામાં એ જ્ઞાન છે, તો એ એનાથી છે. પણ આવા ક્યાંક ને ક્યાંક આવા જે લોકો જાતિવાદી લોકો છે એ ક્યાંક ને ક્યાંક આ સમાજના આગેવાનોને આ રીતે ફસાવવામાં આવે, આની ઉપર ખોટી ફરિયાદો કરવામાં આવે. અને હું કે એક આવો આગેવાન જે કંઈ હોય એ સમાજના જો એટલા બધા જોશ ને જુનૂનથી કામ કરતા હોય, જો આવા આગેવાનને દામી દેવામાં આવતા હોય તો પછી પાછળના જે કઈ યુવાનો છે એ તૈયાર જ નથી થવાના.
હા,
તમે આખી વાત સમજી લેજો.
હવે આપણે સમાજને એક મેસેજ નાખવાનો છે કે જે આપણે તારીખ 9/10/2025 ના રોજ જે બાબા સાહેબના આંબેડકરે ટીસીએ ભેગું થવાનું છે ને સમાજના જે ગામડેથી, તાલુકા, જિલ્લાથી, ગુજરાતભરના જે અલગ અલગ સંગઠનો દ્વારા, બરોબર, આ વિડીયોના માધ્યમથી બહોળી સંખ્યામાં આપણા સમાજ એકત્રિત થાય.
હમ હમ બસ બસ, આપણે ફક્ત ફક્ત ગુજરાતમાં એક જ મેસેજ દેવા માંગીએ છીએ કે અનુસૂચિત જાતિ અને 18 વર્ણ આજે જેણે જેણે જે જેને શું કે જે ભાઈ સત્યની રાહ ઉપર હાલતા હોય, ફરિયાદો જો કે એની ઉપર જ થતી હોય, જે ક્યાંક ને ક્યાંક લડતા હોય એની ઉપર જ આફતો આવતી.
હા
પણ આજે એની ઉપર જે આફત, સમાજને એની સાથે રહેવાની જરૂર છે, એને સપોર્ટ કરવાની જરૂર છે, એના પરિવારને આપણા હૂંફની, આપણી હિંમતની એને જરૂર છે. તો ખરેખર એના પરિવાર હારે રહી આપણે અને મનસુખભાઈને ન્યાય અપાવી એવી આપણે ગુજરાતની જનતા પાસે અને અનુસૂચિત જાતિ ખાસ કરીને આપણા સમાજને આપણે કહીએ છીએ કે તારીખ 9/10/2025ના રોજ રાજકોટ મુકામે જરૂર પધારો, આવી અપીલ છે.
હા
હું કે ખાલી તમે વાહ વાહ આગેવાનો કરી ખાલી એના સ્ટેટસ ચડાવીએ કોઈ તમે કાંઈ કામ નથી કરવાના. પણ ક્યારેક જો આ રીતનું હોય છે ને તમે એની હારે ઊભા રહો તો આગેવાનોને આગળ જતા આગળના સમયમાં એને કામ કરવાની મજા આવી છે કે મારો સમાજ એ મારી હારે છે. હું કે આજે વાહ મનસુખભાઈ વાહ મનસુખભાઈ કરીશું અને જો આ રીતનું થયું એને હારે નહીં ઊભા રહી તો એકલો માણસ છે ને ભાઈ, એકલા માણસ એક હાથે તાલી વાગતી નથી.
હા.
એટલે આજે એને સમાજની જરૂર છે, સમાજના યુવાનો, મહિલાઓ બધીની જરૂર છે. તો ખરેખર આપણે તારીખ 9/10/2025ના રોજ બધા બહોળી સંખ્યામાં રાજકોટ ભેગા થઈ અને તંત્રને આપણે એવી અપીલ કરી, એવી વિનંતી કરી કે મનસુખભાઈને ક્યાંક ને ક્યાંક આજે ફસાવવામાં આવ્યા છે, આમાંથી એને મુક્તિ અપાવો.
અને કેસ પાછો ખેંચવામાં આવે અને જે મનસુખભાઈ રાઠોડ માથે જે ખોટો આને ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જે આની પાછળ કોણ કોણ જણા છે એ તટસ્થ તપાસ થવી જોઈએ.
જે આના મૂળિયા તપાસો એને સર, આપણે તંત્ર સામે એક જ માંગ છે કે આના મૂળિયા તપાસો. ક્યાંક ને ક્યાંક આપણા આગેવાનો ઉપર આ રીતનું જે કંઈ આ કરવામાં આવે છે તો આના મૂળિયા ખરેખર તપાસો.
હા હા હા, કારણ કે વારંવાર આપણા દલિતો ઉપર તો અત્યાચાર થાય છે, પણ હવે તો આગેવાનો ઉપર પણ આપણને અત્યાચાર થાય છે. તો હવે આપણે સાખી તો ન જ લેવું જોઈએ, ખરેખર સમાજને જાગૃત થવું જોઈએ, બરોબર?
હમ બસ બસ બસ. એમાં શું છે કે આપણે ભાઈ જો અહીંનું આપણે એક છે વસ્તુ કે આપણે મનસુખભાઈના ઘણા વિડીયોમાં સાંભળી છીએ, જ્યારે એ કોઈ ધાર્મિકતાની વાતો કરતા હોય ત્યારે આપણે સાંભળી છીએ કે મનસુખભાઈ કહે છે દરેક એના ઓડિયો વિડીયોમાં આપણે તો સાંભળી છીએ કે ભાઈ પરંપરા અને પ્રથા અહીંયા તો વસાય છે મળદાઓની કથા. એટલે મર્યા પછી મારો હાવજ વયો ગયો ને મારો સિંહ વયો ગયો ને મારો બાપલિયો વયો ગયો, ભાઈ જીવતા એની ભેગા રહ્યો તો પછી કાંઈ બીજું આપણે કાંઈ કરવાની જરૂર નથી. હું તમે જીવતાને સપોર્ટ કરો, મર્યા પછી પછી હાર ચડાવી પીડા ચડાવીને ઓલું કરીને મારો હાવજ હતો ને મારો આમ હતો ને એ બધું ખોટું છે ભાઈ જિજ્ઞેશભાઈ.
હા.
હું કે અહીંની પ્રથા રહી છે ભાઈ, પરંપરા ને પ્રથા અહીં વસાય છે મળદાઓની કથા.
હમ.
જીવતા જો એને સપોર્ટ કર્યો હોત ને તો એ તમારો ડોહો મરત જ નહીં. એટલે આપણે ખરેખર સમાજને એક આહવાન કરી છે ને હું તો બે હાથ જોડીને આહવાન કરું છું કે તારીખ 9/10/2025ના રોજ બહોળી સંખ્યામાં રાજકોટ બધાય આવો અને આમાં મનસુખભાઈને જે એની ઉપર આ ખોટી ફરિયાદ થઈ છે, ખોટી આફત આવી છે, એના પરિવારને અત્યારે ખોટી ટેન્શનમાં જે મુકાઈ ગયું છે એના પરિવારને હિંમત આપો. અને ક્યાંક ને ક્યાંક મનસુખભાઈને આમાં ઘણી ખરી તકલીફોનો સામનો કરવો પડે છે, તો મનસુખભાઈને આમાંથી મુક્તિ અપાવો એવો સમાજને અને અઢારે વર્ણને આપણે એક આહવાન કરીશું.
ના ના, ખરેખર આપણે મનસુખભાઈને ન્યાય અપાવવો જોઈએ અને સમાજ ને બધાને આપણે વિનંતી કરવી છે કે તારીખ 9/10/2025 ના રોજ રાજકોટ મુકામે વધુમાં વધુ સંખ્યા જોડાય. બરોબર. આજ તો એની ઉપર છે, કાલે આપણી ઉપર થવાનું છે. જો એવા નીડર આગેવાનો ઉપર આવું થશે તો નાના માણસોનું શું થશે?
એ વ્યક્તિએ રાતે 12 વાગ્યે કોઈ પણ અઢારે વરણમાંથી કોઈ પણનો ફોન ગયો છે, રાતે 12 વાગ્યે મનસુખભાઈનો ફોન કોઈ દી બંધ નથી રહ્યો.
હમ.
મનસુખભાઈએ હા એક છે કઈ કામમાં હોય અથવા એની વાત ચાલુ હોય ને ફોન ન ઉપડ્યો હોય તો વાત અલગ છે, બાકી એણે કોઈનો ફોન ન ઉપાડ્યો હોય, કોઈની હારે ચર્ચા ન કરી હોય ને કોઈ પણના કામમાં એને ઇનકાર કર્યો હોય, ગમે એવું હોય, એણે એના કામ કરેલા છે અને એ કામના સબૂત પ્રૂફ એ એના ઓડિયો વિડીયોમાં મૂકેલા હોય પાછા ભાઈ.
હમ.
કોઈ વસ્તુ એટલે બહુ સારા કાર્યકર્તા છે, બાઉસ નેતા છે આપણે. એટલે ખરેખર આવા આગેવાનને ખરેખર અત્યારે સમાજની જરૂર છે, સમાજના આગેવાનો. હું તો આપણા આગેવાનોને કહું છું, કાંઈ પણ ભાઈ તકલીફ હોય પણ અત્યારે સમાજ હારે રહેવું, હું ક્યાંક ને ક્યાંક આપણે જો આવું કરીશું અથવા તો આમાં સપોર્ટ નહીં કરીશું, ક્યાંક ને ક્યાંક આપણી શક્તિ છે ને એ વિખેરાતી જાય કે એની ઉપર છે તો કાલે આપણી ઉપર થાય.
હા બરોબર. હા બરોબર બરોબર.
હું આવા આગેવાનને જો પાડી દેવામાં આવતા હોય ને આ રીતનું કરવામાં આવતું હોય તો સામાન્ય માણસનું શું?
હા બરોબર બરોબર.
અને સોશિયલ મીડિયામાં આપણે જો કે સાંભળી છીએ ઘણા ખરા લોકો એવી વાતો કરતા હોય કે આ લોકોને કાંઈક કહે તો એટ્રોસિટી કરે, આ કરે, તે કરે, તો અમારે એટ્રોસિટી ન કરવી તો અમારે ભજન કરવા, અમારી ઉપર અત્યાચાર થાય તે.
જો આટલી કડક એટ્રોસિટી હોવા છતાં જે આ પોલીસ તંત્ર જે આરોપીને તોય સાવરતા હોય છે, એને ધરપકડ કરવામાં નથી આવતી, કેમ નથી આવતી?
હા, ફરિયાદ જે કોઈ કોઈ સોશિયલ મીડિયા દ્વારા ધમકીઓ દે છે, કોઈ રૂબરૂ આવીને ધમકીઓ દે છે, તો એ લોકોને હવે એક એવું મગજમાં એવું ઠહાઈ ગયું છે કે આ લોકો એટ્રોસિટી કરે.
બરોબર.
પણ હવે એ આ બધું કેવું છે ભાઈ કે તમારી જ્યાં સુધી એકતા નથી ને, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. જ્યાં સુધી તમારામાં સંગઠન નથી ને, જ્યાં સુધી તમારી શક્તિ બધી આડાહવરી વિખેરાય છે ને, ત્યાં સુધી આ પ્રોબ્લેમો રહેવાની છે જિગ્નેશભાઈ.
હા, બરોબર બરોબર.
શું કે તમારું સંગઠન છે એ જ તમારી તાકાત છે. કોઈ સંગઠન એવું નથી કે સંગઠન કરીને આપણે તંત્રને દબાવી કે કોઈ અન્ય સમાજને દબાવી, પણ સંગઠન સમાજ માટે સંગઠન.
હા, બરોબર.
હા, ક્યાંક ને ક્યાંક આપણે સંગઠનની જરૂર પડતી હોય તો આજે આવા આવા મુદ્દા બને છે. હવે આ સોશિયલ મીડિયામાં વિડીયા ઓડિયાથી આપણે ઘણું જોઈએ છીએ અત્યારે સોશિયલ મીડિયામાં કે માનો નહીં કે આ 4-5 દિવસથી આ ઓડિયા વિડિયા જાજા જોઈએ છે કે મનસુખભાઈના સપોર્ટમાં જાજા આવે છે, લોકો વિડિયા મૂકે છે, ઓડિયા મૂકે છે કે ભાઈ એને રાજકોટ મુકામે આપણે આ રેન્જ આઈજી સાહેબને એક આવેદન પત્રની રેલી યોજવાની છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ટેચીએથી. પણ ખરેખર આમાં સમાજને કંઈક શીખ લેવાની જરૂર છે. સમાજને દરેક વખતે મહાપુરુષો આપણા આગેવાનો બધા કહે છે જાગૃત થાવ, જાગૃત થાવ, જાગૃત થાવ, પણ જાગૃત કઈ રીતે? જાગૃત થવાનું કારણ માત્ર એટલું છે આપણે કે આપણું સંગઠન મજબૂત થાય, બધાએ આપણા આગેવાનો છે, જે કંઈ આપણા યુવાનો છે એ એકબીજાના ખંભેથી ખંભો મિલાવે છે તો ક્યાંક ને ક્યાંક આપણે આવી મુસીબતોનો સામનો આસાનીથી કરી શકીએ.
એમાં એવું છે બેચરભાઈ, જે આપણે મુદ્દાની વાત લેવી કે જે આ સુમિતા જે દામા રહે ને, એને આ મનસુખભાઈ રાઠોડ માથે એક માથે ફરિયાદ નથી કરી.
હમ હમ
આવી ફરિયાદો તો આપણે સમાજના આગેવાનો અને જે સ્ત્રીઓ જે યુવાનો છે ને એની માથે કરેલી છે.
હમ હમ
યુવા શક્તિ ઉપર પણ આવી ફરિયાદો કરેલી છે. બરોબર. ભરતભાઈ છે આપણે રાઠોડ, બરોબર, એની ઉપર પણ ખોટી ફરિયાદ કરવામાં આવી હતી.
હા,
બરોબર, એની પાસે પણ પૈસાનો તોડ કરવામાં આવ્યો. મનસુખભાઈ રાઠોડ માથે ફરિયાદ કરવામાં આવી, એક મહિનો તો લટકતી રાખી ફરિયાદ, કારણ કે 5 લાખ રૂપિયા અને બંગલો ને બધું લઈ ગયો તો આપણે ફરિયાદ પાછી ખેંચી લેવી. એટલે હું આયા કણે એમના રેઢા પડ્યા છે પૈસા,
એમાં આમાં આખું
પૈસા દો ને તો એને કાંઈ વાંધો નથી.
આમાં આખું ઈ છે ભાઈ જિજ્ઞેશભાઈ કે અન્ય જે કાંઈ આવા જાતિવાદી લોકો છે ને એને એટલી ખબર જ છે કે આ લોકોમાં ક્યાંક ને ક્યાંક આના સંગઠન નબળા છે, આની એકતાય નબળી છે. એટલે ક્યાંક ને ક્યાંક આવા આપણી ઉપર ફરિયાદો, અત્યાચાર, હુમલા આ રીતના પ્રહાર કરવામાં આવે છે ને ક્યાંક ને ક્યાંક આપણા સંગઠનો નબળા પડે છે, ક્યાંક ને ક્યાંક આપણી એકતા છે ને એ તૂટે છે. ખરેખર આપણે અને એકતા આજ આપણા માટે આપણું મોટું એક તાકાત છે. એમ જેમ મેં કીધું એમ કે આપણે કોઈને દબાવવા માટે નહીં, પણ આપણે ન્યાય મેળવવા માટે આપણે સંગઠન તો જોઈએ. હવે દાદા આપણે ખાલી એક કૂપનમાં નામ ચડાવવું હોય તો 10 10 ધક્કા ખવડાવે, બરોબર? એક 100 વાર એક 100 વાર મંદિર મંજૂર કરાવવામાં 10 સાહેબોના પગ પકડવા પડે છે.
ના ના ખરેખર.
ક્યાંક ને ક્યાંક આવા આગેવાનો બેઠા છે જેના ફોનથી આપણા કામ થઈ જતા હોય.
હા બરોબર. હા.
વસ્તુ એ છે, આખી સમજવા જેવી વસ્તુ એ છે કે આજે કાંઈ પણ બીજું વિચાર્યા વિના આપણાથી જે મદદ થાય, આપણાથી ખાલી જય ભીમ બોલાય ને જય ભીમ બોલવાય રાજકોટ પધારી ગયો, ખાલી જોયા ન કરતા ટીવીમાં મોબાઈલમાં આગળ કેટલાક ભેગા થયા છે રાજકોટ આગળ જોઈ.
આપણે ના ના ખરેખર જો બેચરભાઈ એકત્રિત તો થવું જ પડશે, બરોબર? એકતા નહીં થાય ને
હમ.
તો જો આવા લીડરો ઉપર જો આવી રીતે ખોટા ગુના દાખલ કરવામાં આવે છે ગંભીર, બરોબર, બળાત્કારના, તો પછી એક પછી એક પછી બધાનો વારો આમાં ચડશે. જો કઈ હાલ્યું જ આવે છે, પણ આને જેથી હળ્યું ત્યાંથી કાપવું પડશે,
એક એક લાકડીને બધા
કારણ કે આ વ્યક્તિએ છે ને ઘણી જગ્યાએ ભવડો લઈ લીધો છે.
એક લાકડીને બધા ભાંગી નાખે, લાકડીનો ભારો હોય ને એને ભાંગવો બહુ કઠિન છે. પણ આપણે ખરેખર મેં જેમ વાત કરી એમ કે આપણે સંગઠિત મજબૂત થાય, ક્યાંક ને ક્યાંક આપણે યુવાનો જે કઈ યુવાનો છે એ જાગૃત છે, હજી થોડાક જાગૃત થાય અને ક્યાંક ને ક્યાંક આવી જે કઈ આફતો આવતી હોય આપણા આગેવાનો ઉપર, એમાં એ ખંભેથી ખંભે મિલાવે, એક દીનું કામ જાતું કરે, એક દીનો ગમે.
હમ.
હું તો એમ કઉ છું 9 તારીખે કદાચ ને મારે કઈ પ્રસંગ છે ને તો હું રાજકોટ મુકામે પૂગી જાય, પ્રસંગમાં નથી જવું, પ્રસંગમાં જવા વાળા બીજા.
હા.
હું આજે ખરે આગેવાનોને આ છે 9 તારીખે બહોળી સંખ્યામાં આપણા યુવાનો બધા એક દીનું કામ મૂકી દો, હું તો એમ કઉ છું, પણ રાજકોટ મુકામે બધા બધા.
કેમ કે હા, આપણે બધા આગેવાનો સાથે બધે વાતચીત થઈ ગઈ, ડીડી સોલંકી સાહેબ સાથે પણ વાત થઈ ગઈ છે, બરોબર? ત્યાં પણ એને એક મેસેજ નાખી દેવામાં આવ્યો છે રાજકોટમાં, બરોબર? અને અહીંયા જસદણ તાલુકામાં અમે અમારી ટીમ સાથે આવી છીએ, અને તમે જુનાગઢના ભેસાણમાંથી પણ ટીમ લઈને આવો, અલગ અલગ ગુજરાતમાંથી અલગ અલગ રાજકીય બિન રાજકીય સંગઠનો બધા જોડાવો.
હમ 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 હમ. હા હા, આપણે વાત કરી દીધી, મેસેજ નાખી દીધા છે. અને કાલ પ્રમદીમાં અમે અથવા કાલે જ સાંજે અમે 10 થી 15 જણા મિટિંગ ગોઠવી છે કે ભાઈ આપણે અહીંથી કેટલા જણા જઈએ, તો શું કે માનો કે બધે પાસે ભાઈ 4 વ્હીલ 2 વ્હીલ ન હોય તો આપણે એકાદું વાહન બંધવી અને અહીંથી બને એટલા 30 જણા, 40 જણા, 50 જણા, 100 જણા અહીંથી આપણે એક હારે નીકળી ડૉક્ટર બાબા સાહેબનું આંબેડકરની જયકાર કરી અને સીધા રાજકોટ મુકામે આપણે સિવિલ હોસ્પિટલની બાજુમાં જે બાબા સાહેબની પ્રતિમા છે ત્યાંથી આપણે
હમ. હમ. આઈજી સાહેબની ઓફિસે ન્યાયની માંગ માટે.
સૌ હા, બસ બસ, ન્યાયની માંગ.
બરોબર. હોન્ડા હોય તો હોન્ડા, બસમાં, રિક્ષામાં, ગમે એમાં વધુમાં વધુ સમાજના યુવાનો જોડાવ, બહેનો જોડાવ, બરોબર.
હમ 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 હમ.
આ એક સમાજના આગેવાનો ઉપર જે આવી રીતે ખોટી ફરિયાદ કરવામાં આવી છે, બરોબર. અને નકર આપણી ઉપર આવું બનાવ બની શકે છે, બરોબર. આપણી પાસે તો બને જ છે, બરોબર.
બની શકે, હું બને ભાઈ, બને જ છે ક્યાંક ને ક્યાંક આપણે એ પછી ઠાઠા ભાંગે તો અહીંયા મનસુખભાઈ યાદ આવે, તો અહીંયા આપણા આગેવાનો બધા યાદ આવે કે હવે દોડજો તમે, અમારા આજે ખોટી રીતે અમને ઠાઠા અમારા ભાંગી નાખ્યા.
હા.
પણ એની ઉપર કઈ આફત આવે તો આપણી એ ફરજ બને છે ને આપણે હારે ઉભા.
હમ
આપણે ભલે આગેવાન ન હોય, આપણે ભલે કાર્યકર્તા ન હોય, આપણે ભલે કાંઈ ન હોય, પણ આપણે એક અનુસૂચિત જાતિમાંથી ડોક્ટર બાબા સાહેબના વંશજ તો છે. આપણે આગેવાનનો મતલબ એ નથી કે આગેવાન હોય એ જ એમાં જાય.
હમ.
એક સામાન્ય માણસ, હું સામાન્ય માણસ છું, હું મારી રીતે જવાનો છું.
હા હા, બરોબર બરોબર. ખંભો સો ખંભો મિલાવીને આપણે ભલે કાંઈ સમાજના આગેવાનો.
બસ બસ, હું આગેવાન નથી, હું કાર્યકર્તા હું આગેવાન નથી, હું કાર્યકર્તા નથી, પણ મને મારી ફરજ સમજાય છે. મને મારા સમાજની જે કાંઈ પીડા હોય એ સમજાય છે. મને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો સંઘર્ષ છે એ યાદ આવે છે. મને એટલી ખબર પડે છે જિજ્ઞેશભાઈ કે આજે હું ન્યા નહીં પૂગું ને તો મારા ઘરે કઈ આફત આવી છે ને કોઈ નહીં ઊભું રહે.
જો અત્યારે આપણે મેરામણભાઈ આહિર પણ આમાં જોડાણા, જય ભીમ ને કમેન્ટ મારી, અને ઈ પણ આવવાના છે, અને સાથે પણ ઈ પણ 20-25 જણા જે લઈ આવવાના છે મેરામણભાઈ આહિર પણ, જે ભાણવડના છે.
જય ભીમ જય ભીમ મેરામણભાઈ, દેવભૂમિ દ્વારકા ને?
હા હા, કારણ કે એનું પણ કામ સારું છે, કારણ કે અમે જામનગર ગયા હતા ને ત્યારે પણ એ વ્યક્તિ જે ઠેઠ રાતે ગાડી લઈને આવ્યા હતા.
જય ભીમ, જય ભીમ મેરામણભાઈ. હમ હમ હમ. નહીં નહીં, મેરામણભાઈ નું કામ સારું છે, સોશિયલ મીડિયામાં એનું કામ સારું છે અને એ વ્યક્તિ કોઈ જાતિવાદમાં માનતા નથી. મેરામણભાઈ છે એ આપણે મળ્યા હતા, આપણે અહીંયા વિજયભાઈ સાદી અહીંયા ગયા હતા ત્યાં આપણે એને મળ્યા હતા.
અને હમ
બહુ સારું કામ છે. અને હું મેરામણભાઈ તમને આ લાઈવના માધ્યમથી અમે એટલું કહેવા માંગીએ છીએ કે આજે ભાઈ કોઈ પણ સમાજના આગેવાન ઉપર, કોઈ પણની ઉપર જો આ રીતના બનાવ બનતા હોય તો ખરેખર પબ્લિકને જાગવાની જરૂર છે. આમાં કોઈ સમાજના મુદ્દો લઈને કે ભાઈ એ સમાજમાં છે એટલે આપણે કાંઈ નહીં, એવું નહીં. પણ આજે હું એમ કહું છું કે અઢારે વરણ જો એક મંચ ઉપર આવી છે ને તો ક્યાંક ને ક્યાંક આપણી તાકાત વધશે અને આપણે જે પીડિત, શોષિત અને જે કાંઈ નબળું અમુક જે સમાજ છે એના કામ થાય. હું કે આમાં જે લોકો પાસે પૈસા છે, જેની પાસે સંપત્તિઓ છે, એને કાંઈ ઉપાધિ નથી ભાઈ. પણ આપણી જેવા લોકો અત્યારે આવા ક્યાંક શિશુડામાં સડી જાવ ને તો આપણે આપણો પરિવાર રજડી પડશે.
હમ હમ.
એટલે સમાજની હારે રહી, આવા આગેવાનોની હારે રહી, એનાથી આપણી થોડીક ચિંતા હોય. એક દીનું કામ જાત.
હવે બેચરભાઈ, આમાં એવું છે આપણો સમાજ બધો મોટો છે. બાબા સાહેબના પ્રતાપે બૂટ સૂટ ચશ્મા પહેરવી છે, સારી ગાડી, સારી નોકરી, બધું પ્લોટ બંગલા બધું છે. પણ અમુક જે લોકો છે ને, આપણા વિડીયોના માધ્યમથી કેવું પડે કે ખરેખર તમને બાબા સાહેબે આપ્યું છે તો તમારે ત્યાં કણે ખંભો છે ખંભો મિલાઈને આવવું પડે, બરોબર? તમને એમ કે અમારા બાબા સાહેબે અમને આપી દીધી નોકરી, બંગલો આપી દીધો એટલે બસ પૂરું, સમાજનું કઈ નહીં જોવાનું. એટલે ખરેખર આ લોકોને સમજવું જોઈએ હો.
ના, એમાં જો ભાઈ આપણે લગભગ મનસુખભાઈને બધા ઓળખે જ છે અને આ વસ્તુ છે એ જાહેર થઈ ગઈ છે. તારીખ 9 તારીખનું બધી જાહેરાત થઈ ગઈ છે. એટલે મને એટલું આપણે ખબર જ છે કે ત્યાં પબ્લિક જે થાય કીડિયારું જ ઉભરાવાનું છે. પણ આ તો આપણે સમાજને એટલો મેસેજ દેવા માંગીએ છીએ કે આજે તમે જો આવી મુસીબતોમાં સાથ નહીં દો ને તો કાલે આપણા કોઈક ઠાઠા ભાંગ છે ને તે આપણે પછી ડેલીઓ ખખડાવી જો. એટલે આમાં ભેગું રહેવું જરૂરી છે ભાઈ. એક દીનું કામ મૂકી દીજો, એક દીનું કાંઈ પણ બીજું કામ હોય તો મૂકી દીજો. હું મારું કહું છું કે મારે ગમે એ પ્રસંગ હશે ને તો હું 9 તારીખે ક્યાંય પ્રસંગમાં નથી જવાનો. હશે તો હજી તો આપણે કહેતા નથી કે મારે પ્રસંગ છે, મારે ક્યાંય છે નહીં, પણ કોકનો હગાવાલાનો ફોન આવ્યો કે આ પ્રસંગ છે ને તારે આવવાનું છે, એ પ્રસંગમાં હું નથી જવાનો. પણ 9 તારીખે સમાજના આગેવાન ઉપર જે કાંઈ તકલીફ થઈ છે એમાં આપણે એની હારે ઊભા રહેવાના છે.
આમાં બેચરભાઈ એવું છે કે ભાઈ 5 રૂપિયા થઈ ગયા હોય, સારું મકાન, મેં તમને વાત ન કરી હમણાં કે નોકરી બોકરી મળી ગઈ હોય એટલે હવે કાંઈ સમાજની કાંઈ જરૂર નથી. પણ એ કોની દેન છે? એ બાબા સાહેબની દેન છે.
સમાજની જરૂર પડે, આજ નહીં તો કાલે સમાજની જરૂર પડે. હું સમાજ છે એ હાથીનો પગ છે અને સમાજ છે એ ભાઈ સમાજ વિના તમે કોઈ વસ્તુ કાંઈ નથી. આજે કદાચ ને તમારા ઘરની અંદર કાંઈ પૈસે ટકે તમે સુખી ઈશો, પણ ક્યાંક ને ક્યાંક તમારી ઉપર જો આ રીતની આફતો આવી છે ને તો ક્યાંક મિટિંગોમાં, ક્યાંક એપ્રિલમાં, ક્યાંક એવા કાર્યક્રમોમાં, આગેવાનોના સન્માનોમાં ક્યાંક જો ગયા હશો ને તો કોઈક તમને ઓળખશે, કોઈક તમારી નોંધ લે છે. બાકી તો તમે તમારા ઘેરે બેઠા હશો ને તો કોઈક પૂછશે પછી કોઈક આગેવાન ભાઈ પાસે જાહો ને મદદ માંગશો ને કે ભાઈ મને આ રીતનો ખોટી રીતે ગામમાં દબાવવામાં આવે છે અને હવે તમે મનસુખભાઈ ભાઈ ફલાણા ભાઈ હાલો મારું કામ કરો, તો એ તમને પૂછવામાં આવશે કે તમારું કયું ગામ ભાઈ? હું ક્યાંય દેખાણા જ ન હોય, જે એના કોઈ ચાર દરવાજાની અંદર જ રહ્યા હોય અને એવું બધું કર્યું હોય કાર્યક્રમ એના, તો એને કોણ ઓળખવાનું છે? એટલે આજે આપણે આહવાન કરી છે કે આપણી હાટું થોડું કરી છે ભાઈ.
હવે બેચરભાઈ આપણે હવે આમાં વિરામ લઈશું વિડીયોમાં.
ભલે ભલે, જય ભીમભાઈ.
અને આપણે સમાજને જે વખત આહવાન કરી દેવી કે તારીખ 10 2025 ના રોજ જે ગુજરાતભરના જે અલગ અલગ રાજકીય સંગઠન, બિન રાજકીય સંગઠન, બરોબર, બધા બહોળી સંખ્યામાં જોડાવ અને સમાજના જે આગેવાન લીડર એને ન્યાય માટે આવો, બરોબર. આ તો એની ઉપર છે, કાલે તમારી ઉપર થશે, બરોબર. એટલે આમાં કોઈ ઓલું કરી અને એક દિવસ રજા રાખી અને કોઈ હોન્ડામાં, ગાડીમાં, ફોર વ્હીલમાં, બસમાં ગમે એમાં આવી જાઓ, બરોબર. અમે પણ અહીંથી અમારી મીટિંગ આપણે બોલાવી અને અમે પણ આવશું, વધુમાં વધુ જોડાઈશું.
જય ભીમ, જય ભીમ ભાઈ, હાલો.
હાલો.
જય ભીમ, જય ભીમ ભાઈ.